જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત બે ઇન્ગ્રીડિયન્ટ્સથી સાકર વગર, ક્રીમ વગર, મિલ્કમેડ વગર એકદમ best કુલ્ફીને આઈસ્ક્રીમ કરતાં બેટર મેંગો મૂસ બનાવશું. આ વેટ લોસ રેસીપી છે અને એકદમ થીક, રીચ અને ક્રીમી બનશે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે પનીર અને ફક્ત અહીંયા મેં લીધી છે બે કેરી લીધી છે અને પાકી કેરી લેજો ફ્રેન્ડ્સ. સો હવે પનીર અને કેરી આ બેઉ જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે એને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈએ. હવે આપણે ગળપણ માટે કાં મેપલ સિરપ લો, કાં મધ લો અથવા તો શુગર લો. સો ગળપણ આપણે અંદર એડ કરશું ને હવે આને આપણે બ્લેન્ડ કરી કાઢીએ, એકદમ સ્મૂથ આની પેસ્ટ બનાવીએ. સો અહીંયા પેસ્ટ તૈયાર છે. એકવાર ચાખી લેવાનું, જો તમને ગળપણ એડ કરવું હોય તો આ જ ટાઈમે એડ કરીને એકવાર પાછું મિક્સર ફેરવી લેવાનું. એટલું ટેસ્ટી છે કે તમે આ એમ નેમ સેટ કર્યા વગર ખાઈ લેશો અને થીક અને ક્રીમી છે. હવે આપણે આને સેટ કરવા માટે નાના કપ લેવાના અથવા તો નાનો બોલ લેવાનો અને હવે આ રીતે એને સેટ કરશું. હવે બરાબર ઇવન કરીને એને હવે આપણે ગાર્નિશ કરશું મેંગોના નાના નાના પીસીસ, કાજુ અને પિસ્તાથી. આનો લુક જુઓ, ભૂલી જશો આઈસ્ક્રીમ કુલ્ફી. હવે આને ફ્રીજમાં ત્રણથી ચાર કલાક મૂકવાનું છે. ફ્રીજમાં મૂકજો, ફ્રીઝરમાં નહીં મૂકતા. ચાર કલાક પછી આ ફ્રીજમાંથી કાઢ્યું છે, એકદમ પરફેક્ટ સેટ થઈ ગયું છે. મસ્ટ ટ્રાય રેસીપી છે, રીચ, ક્રીમી અને થીક, કુલ્ફી કરતાં best. Thank you for watching.